આજનો મારો દિવસ બહુ જ ખુશીનો છે, કેમ કે આજે આવે છે ભગવાન ગણેશ. અને આજે અમારી મેલડીમાં વહેલી સવારમાં મેં તમને મેલડીમાંના પણ દર્શન કરાવી નાખ્યા છે. જો કેટલી પ્યારી પ્યારી છે મારી બધા કરતાં વાલી અમારી મેલડીમાં. અને તમને બધાને હું મારા ભગવાન ગણેશ પણ બતાવી રહી છું. તમારે જોવા હોય તો મારો વીડિયો જરૂરથી જોજો. પ્યારા પ્યારા મારા ભગવાન ગણેશ છે, જેને મેં પણ બેસાડ્યા છે અમારી મેલડી માના મંદિરે. કેટલા પ્યારા છે, નાના એવા. તમને ચાલો મેં તો તમને બતાવું. હું હું મારા પપ્પાની વાટ જોઉં છું, કેમ કે ફૂલ લેવા ગયા છે, હજી સુધી નથી આવ્યા. અહીંયા ફાઇનલી મારા પપ્પા આવી ગયા છે ફૂલ લઈને. આ રસ્તેથી આ છે મારા પપ્પા. એટલે હું જલ્દી જલ્દી ફૂલ લેવા માટે જઈ રહી છું. મસ્તના ફૂલ મારા પપ્પા લઈને આવ્યા છે અમારા ભગવાન ગણેશ માટે. લેવા પણ હું ગઈ હતી. હું ચલો તમને બતાવું છું અમારા ભગવાન ગણેશ. તો આ છે મારા ભગવાન ગણેશ, જો કેટલા મસ્તના છે. ક્યારનો મેં ભગવાન ગણેશને બેહાડી નાખ્યા છે. આ છે બહુ જૂનો ભગવાન ગણેશ, જે પહેલાંનો છે. અને આ છે જે હું ચોટીલાથી લાવી હતી, ચામુંડમાના ડુંગરેથી, આ એ ભગવાન છે. અને આ મારા ગણેશ ભગવાન છે, જે મેં પોતે હાથે ગારાનો બનાવ્યો છે. તો મેં એની પણ સેવા કરી લીધી, કેમ કે આ પણ હું ભગવાન જ માનું છું. અને હું કોઈ બજારથી ભગવાનને ખરીદીને નથી લાવતી, કેમ કે હું મારા ઘરે જ બેસાડું છું મારી મેલડી માના મંદિરે. કેમ કેમ કે મને ભગવાન ગણેશ બહુ જ ગમે છે, એટલા માટે હું એમની સેવા પણ હું કરું છું. મારાથી જેટલું આવડે એટલું હું મતલબ ભગવાનની સેવા હું કરું છું. જોઈ લો. તો મેં મારા પપ્પા માટે મારા પપ્પાને કીધું હતું મારા માટે ફૂલ લઈ આવો, તો મારા પપ્પા ગયા હતા ફૂલ લેવા ગુલાબના. એ તો રીમઝીમ રીમઝીમ વરસાદ છે. કેટલો પ્યારો છે મારો ભગવાનના. કેટલા વર્ષો થઈ ગયા છે એટલે આવો થઈ ગયો છે. પણ હું અમને વળાવું નહીં, કેમ કે હું સેવા કરી અને દસમે દીએ જ્યારે એને વળાવવાનો સમય આવે ને, તો ત્યારે હું મહાકાળીમાં સાથે આ મારી મેલડીમાના મંદિરે બેસાડી દઉં છું. કેમ કે હું વળાવું નહીં, હું એની સેવા પણ કરું, બધું પણ કરું, કેમ કે મારામાં હિંમત નથી કે આપણે હું એને વળાવવાની તેવડ નથી. એટલા માટે હું મારા ભગવાનને સેવા કરું હંમેશા. પાછો અહીંયા છે ને મેલડીમાં પાસે બેસાડી દઉં છું. જો મારી મેલડીમાં છે અને મેલડીમાંની પડખે જ મેં મારા ભગવાનના બેસણા કરી દીધા છે. જો તમને વાલો લાગ્યો મારો ભગવાન ગણેશ, મારાથી કાંઈ પણ ભૂલ હોય તો મને માફ કરી દેજો, પણ હું તો આવી રીતે જ મારા ભગવાનને બેસાડું છું. ક્યારનો મેં બેસા.